બાળકોને શુદ્ધ અને સાત્વિક ભોજનની જગ્યા પર તમે ગમે તે ખવડાવશો ચાલશે? એ બાળકો બીમાર પડશે તો જવાબદારી કોની? જવાબદારીમાંથી છટકતા તો ભાજપ સરકાર અને તેના અધિકારી અને તેના કોન્ટ્રાક્ટરોને બહુ સારી રીતે આવડે છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આદિજાતિ વિભાગની મોડેલ અને રેસિડેન્સી 16 શાળાઓમાં ભોજન કોન્ટ્રાક્ટ બદલવામાં આવ્યો છે. પુનિયાવાંટ એકલવ્ય મોડેલ શાળામાં 100થી વધુ બાળકો બીમાર પડ્યા બાદ મોટી કાર્યવાહી થઈ, પણ ખરા અર્થમાં જ્યારે બાળકો બીમાર પડ્યા પછી જ કાર્યવાહી કરવામાં આવી. જ્યાં સુધી ચાલતું હતું તેમ લોલમલોલ ચાલવા દેવામાં આવ્યું. જો કે આદિજાતિ મંત્રી સહિત પ્રશાસન દ્વારા ફૂડ પોઈઝનિંગ નહીં પરંતુ વાયરલ ઇન્ફેક્શનને જવાબદાર ઠેરવવામાં આવ્યું. આટલી મોટી લાલિયાવાડી ચાલતી હતી, બાળકો બીમાર પડ્યા, ફૂડ પોઈઝનિંગ થયું, પરંતુ આ અધિકારીઓ, આ કોન્ટ્રાક્ટરો માનવા જ તૈયાર નહોતા કે બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. ફક્ત વાતો કરતા હતા કે બાળકો વાયરલ ઇન્ફેક્શનને કારણે બીમાર પડ્યા છે. એટલી હદે આ બધા બેશરમ છે કે કોઈને પોતાના સિવાય કોઈની નથી પડી. કોંગ્રેસ નેતાઓ દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી અને શાકભાજી અને ખાદ્ય સામગ્રી સામે સવાલ ઉઠાવવામાં આવ્યા, જેને લઈ ભોજન કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો. જેથી આ કોંગ્રેસના નેતાઓ પોતાની જીતનો દાવો કરી આદિજાતિ મંત્રી સહિત ભાજપ અને પ્રશાસન સામે પ્રહાર કરી રહ્યા છે. પહેલા તો કોંગ્રેસ નેતાઓ શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
પુણ્યવાડ મોડલ સ્કૂલમાં અમે અમારા નેતા માનનીય સુખરામભાઈ રાઠવા સાહેબના નેતૃત્વમાં મુલાકાત કરી હતી અને ત્યાં ખરાબ ખોરાક આપવાના કારણે 125-150 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ, પરંતુ તે વખતે અહીંના અધિકારીઓ, જિલ્લા આરોગ્ય અધિકારી, અહીંના રાજકીય નેતાઓ આ બધા જ ફૂડ પોઈઝનિંગ નથી થયું તે સાબિત કરવા માટે ખૂબ મહેનત કરતા હતા. પરંતુ ગઈકાલે અમને ખબર પડી કે ત્યાંના જે કોન્ટ્રાક્ટર હતા એમને એકાએક એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે અને નાખવામાં આવે છે. એનો અર્થ એ થાય કે સરકારે તંત્રએ અને ભાજપ સરકારે સ્વીકાર્યું છે કે પુણ્યાવાટમાં આદિવાસી બાળકોને ફૂડ પોઈઝનિંગ એ બહાર આવ્યું છે અને એ અમે બહાર લાવ્યા છે. એમના કોન્ટ્રાક્ટરને એકાએક બદલી નાખ્યા, ભોજન કોન્ટ્રાક્ટરને. એના પરથી બિલકુલ સ્પષ્ટ થાય છે, કુબેર ડિંડોર મંત્રીજી જે બોલતા હતા એ માત્ર ને માત્ર આજે મોટી ઘટના છે, જ્યાં વિદ્યાર્થીઓના આટલી ખરાબ હાલત થઈ, વધારે થયું હોત તો કોઈના મૃત્યુ પણ થઈ શક્યા હોત. એને ઢાંકવા માટે એમણે બે જવાબદાર નિવેદન આપ્યું હતું, પણ બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે એ ફૂડ પોઈઝનિંગ હતું. જો એ ના હોત તો કોન્ટ્રાક્ટરને બદલા ના હોત.
વિદ્યાર્થીઓ બીમાર પડ્યા એ બાદ રાજકીય અખાડો બની હતી જ્યાં પુનિયાવાંટ મોડેલ સ્કૂલ છે. કોંગ્રેસના સુખરામ રાઠવા, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા તો સરકારના આદિજાતિ મંત્રી કુબેર ડિંડોર, જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિ રાઠવાએ પણ આ શાળાની મુલાકાત કરી.
પણ થયું શું કે જ્યારે વિપક્ષે સવાલ કર્યા તે પછી જ બધી કાર્યવાહી થઈ. પણ ક્યાં સુધી આ બાળકોને આ રીતે મારવાનો પ્રયાસ કરવામાં આવશે? પણ તમે સારું તો ખવડાવી નથી શકતા. સારા ખવડાવવાની વાત તો દૂર દૂર સુધી રહી. તમે વાસી ખોરાક આપો છો, વાસી અનાજ આપો છો, તેમ છતાં બિચારા બાળકો ખાઈ લે છે અને બીમાર પડે છે ત્યારે તમે હાથ ઊંચા કરી દો છો. કેમ બાળકો આદિવાસી વિસ્તારના છે એટલે તમે આવું કરો છો? તેમની સાથે કંઈ પણ કરશો તો ચાલશે? કેમ આદિવાસી વિસ્તારના નેતાઓ સાથે આવું કરવામાં નથી આવતું કે ખાલી ત્યાંની જનતાને જ હેરાન કરવામાં આવે છે? કેમ બાળકો સામે આટલો ભેદભાવ? જો વિરોધ પક્ષ વિરોધ ન કરે તો તમે કંઈ પણ ચલાવી લો. જ્યાં સુધી તમને કહેવામાં ન આવે ત્યાં સુધી તમે ગમે તે કરો, બધું ચાલે. થોડી તો શરમ કરો. તમે તમારા બાળકોને આવું ખવડાવશો? જો તમે તમારા બાળકોને નથી ખવડાવી શકતા તો તમે આ બાળકોનો વિચાર કરી જુઓ, એ પણ એક નાનું બાળક જ છે. માણસાઈ તો હોવી જોઈએ થોડી. પૈસા માટે આટલું બધું પોતાની જાતને વેચી ના દેવાય. થોડી તો શરમ રાખવી જોઈએ કે આ બાળકો છે, જો કંઈ થશે તો તમે જ હાથ ઊંચા કરી દેશો, અમને કંઈ જ નથી ખબર, આ થયું છે તે થયું છે કહીને તમે વાતને ટાળી નાખશો. અને અંતે ભોગવવાનું તો એ બાળકો અને એમના માતા પિતાને છે. ભાજપના નેતાઓની તમે વાહવાહી કરો છો, આદિજાતિ વિસ્તારમાંથી જે નેતા આવે છે તેમની પણ તમે વાહવાહી કરો છો, તો બાળકોને અને ત્યાંના લોકોની કેમ નથી કરતા? ત્યાંની કેમ દરકાર રાખવામાં નથી આવતી? તમે તેને આદિજાતિ વિસ્તારના કોઈ મંત્રી હોય તેમને ઊંચો હોદ્દો આપી દો છો, પરંતુ ત્યાંના લોકો શું કરે છે? ભૂખે મરે છે, તેમને ખાવા માટે અનાજ છે, પીવા માટે પાણી છે, કંઈ જ તમે નથી જોતા. અને જ્યારે બાળકોની વાત આવે છે ત્યારે હર હંમેશ આ આદિવાસી બાળકોને સહન કરવાનો જ વારો આવ્યો છે. ક્યારેક ખુલ્લા પગે નદી નાળાને ક્રોસ કરીને સ્કૂલે જવાનો વારો આવે છે, તો ક્યારેક આ જ બાળકોએ બસ વગર ભણવા જવું પડે છે અને ખાવાના તો કોઈ ઠેકાણા નથી. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.